વડોદરાના સિટી વિસ્તારમાં આવેલ ભરચક એવા સુલતાનપુરા વિસ્તારમાં આવેલ ઇમિટેશન જ્વેલરીની દુકાનને તસ્કરો નિશાન બનાવી હતી. તસ્કરોએ સીસીટીવી કેમેરામાં કેદ ન થાય તે માટે કેમેરા પર સ્પ્રે છાંટ્યો હતો. વડોદરા શહેરમાં તસ્કરો જાણે બિંદાસ બની ગયા હોય તેમ ઉપરા છાપરી ચોરીને અંજામ આપી રહ્યા છે, ત્યારે વધુ એકવાર ભરચક વિસ્તાર એવા સુલતાનપુરા વિસ્તારમાં આવેલ ઇમિટેશન જ્વેલરીની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી હતી. શટરનું તાળું તોડીને તસ્કરો દુકાનમાં ઘૂસ્યા હતા, પરંતુ દુકાનમાં સીસીટીવી કેમેરા લગાવેલા હોય તસ્કરો કેમેરામાં કેદ ન થાય તે માટે સીસીટીવી પર સ્પ્રે છાંટી દીધો હતો અને ગલ્લામાંથી રોકડા રૂપિયા પંદર હજારની ચોરી કરી લઈ ગયા હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે. પરંતુ દુકાનમાંથી કોઈ સામાનની ચોરી થઈ છે કે નહીં તેની સત્તાવાર માહિતી મળી નથી, જેથી વેપારી દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ શરૂ કરવામાં આવી છે.
વડોદરા વેપાર વિકાસ એસોસિએશનમાં પાંત્રીસ હજારથી વધુ વેપારીઓ અને જે અમારું સંગઠન જે શરૂ કર્યું એ હાટસમા ચાર દરવાજા, ઘડિયાળી પોલ, સુલતાનપુરા, લાલાકાકાના ભજીયાની ગલી. આજે ખૂબ ગંભીર બાબત છે કે લાલાકાકાના ભજીયાની બાજુની દુકાન એમ એમ જ્વેલર્સના તાળા તૂટ્યા. તમે ત્યાંના વિઝ્યુઅલ જોજો, જે તાળા લોખંડ તોય ના તૂટે એવા તાળા તસ્કરોએ સવારે સવા છ વાગે તાળા તોડ્યા. ખૂબ જ ગંભીર બાબત છે. અંદરના કેમેરા ઉપર એ લોકોએ બ્લેક કલર નાખી દીધો.
અમારી દુકાન છે સુલતાનપુરામાં, લાલા કાકા ભજીયાવાલાની ગલીમાં, એમજી રોડ ઉપર. સવારે નવ વાગે અમને ફોન આવ્યો ચંદ્રુભાઈનો, સામેવાળા દુકાનવાળો, કે ભાઈ, તમારી દુકાનના દરવાજે શટર ખુલ્લું છે. બાબાએ કીધું કે ભાઈ, કોઈ આવ્યું તો છે નહીં. બોલે તમે આવી જાઓ. તો આવીને તપાસ કરતા તાળા અને દરવાજો, શટર અને દરવાજો તૂટેલો હતો. જોયું, તપાસ કરતા જાણવા મળ્યું કે ગલ્લામાં પંદર એક હજાર રૂપિયાની શિલ્લક હતી, તે લઈ ગયા છે. માલ શું લઈ ગયા? એટલો બધો માલ છે એટલે માલની તો કંઈ ખબર ના પડે. એટલે પોલીસનું પેટ્રોલિંગ વધારે છે. પોલીસ આવતા સમયમાં બીજા કોઈ વેપારીઓને આવું બનાવ ના બને.